આજે ગણેશ ચતુર્થીની બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ. ગણેશ ચતુર્થીના તહેવારની સૌ કોઈ આતુરતાથી રાહ જોવે છે. બાપ્પાના આગમન સાથે ખુશીનો માહોલ સર્જાઈ જાય છે. આ તહેવાર દેશભરમાં ખૂબ જ ઉત્સાહ અને ઉમંગ સાથે ઉજવાય છે અને એમાં પણ મુંબઈ શહેરમાં ઉજવાતો આ તહેવાર સમગ્ર વિશ્વભરમાં ખૂબ જ પ્રખ્યાત છે. પણ તમને શું એ ખબર છે કે ભારતના સૌથી મોંઘા ગણપતિ કયા છે? ચલો જાણીએ આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું દ્વિતી. દુનિયાના સૌથી ધનિક ગણપતિને આ વર્ષે ઓગણસિત્તેર કિલો સોનાના આભૂષણ અને લગભગ ત્રણસો ને છત્રીસ કિલો ચાંદીના ઘરેણાથી શણગારવામાં આવ્યા છે. ગણપતિજીના દાગીના માટે વધુ ચારસો કરોડનો વીમો પણ ઉતારવામાં આવ્યો છે. ગયા વર્ષે બાપાને છાસઠ કિલો સોના અને બસો ને પંચાણું કિલો ચાંદીથી શણગારવામાં આવ્યા હતા. હજુ સુધી તમને ખબર ના પડી કે સૌથી ધનિક ગણપતિ કયા છે? અરે, હું વાત કરું છું મુંબઈના ગૌર સારસ્વત બ્રાહ્મણ મંડળ એટલે કે જીએસબીના ગણપતિજીની, જેમને આ વર્ષે સૌથી ધનિક ગણપતિનો દરજ્જો મળ્યો છે. જીએસબી ગણપતિના દર્શન માટે એન્ટ્રી ક્યુઆર કોડથી થશે અને આખા મંડળને ફાયરપ્રૂફ બનાવવામાં આવ્યો છે. આ વર્ષે બાપ્પાના દર્શન શરૂ થઈ ગયા છે, જ્યારે ઉત્સવ સાત સપ્ટેમ્બરથી શરૂ થશે. ગણપતિ સ્ટેજની સામે જ બે હવનકુંડ બનાવવામાં આવ્યા છે. અહીં દરરોજ સાત હજાર હવન થશે. પંડાલમાં અનેક પ્રકારની પૂજા થશે. સૌથી નાની પૂજા માટે પાંચસો પંચાવન રૂપિયા અને સૌથી મોટી પૂજા માટે સાત લાખ રૂપિયાનો ખર્ચ થશે. આ પંડાલનું પાંચ દિવસનું ભાડું દોઢ કરોડ રૂપિયાનું છે. બાપાના દર્શન માટે તમારે પહેલાં જીએસબીની વેબસાઇટ પર રજિસ્ટ્રેશન કરાવવું પડશે. ક્યુઆર કોડ ઉપલબ્ધ થશે, એને સ્કેન કર્યા બાદ પંડાલમાં પ્રવેશ કરી શકાશે. બાપાનું દરબાર સવારે સાત વાગે ખુલે છે અને રાતના અગિયાર વાગે સુધી દર્શન ચાલુ રહે છે. સેવા મંડળે પ્રથમ વખત ભક્તોની સુરક્ષા માટે પંડાલના તમામ સ્થળોએ ફેશિયલ રજિસ્ટ્રેશન કેમેરા લગાવ્યા છે. આ વર્ષે પંડાલે ચારસો પોઈન્ટ અઠ્ઠાવન કરોડનો વીમો કરાવ્યો છે. એના આગલા વર્ષે પંડાલે ત્રણસો ને સાહીઠ કરોડ રૂપિયાનો વીમો મળ્યો હતો. જીએસબી મંડળ દર વર્ષે પાંચ દિવસ માટે ગણેશ ઉત્સવનું આયોજન કરે છે અને દર વર્ષે લાખો લોકો બાપાના દર્શન કરવા આવે છે. સામાન્ય લોકોથી લઈને વીઆઈપી લોકો, રાજકારણીઓ, અભિનેતાઓ સુધી લોકો બાપાના દરબારમાં દર્શન કરવા આવે છે. તમે આ બાપ્પાના દર્શન કર્યા છે કે નહીં, અમને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. જોતા રહો Vibes of India.